કારણ કે આ એવો અદભુત આશ્રમ છે અને બધાને કહું, બાપુ મને એકવાર અમે જમવા બેઠા હતા, બાપુ સામે બેઠા, હું કહી દઉં, મને હું ભારું એટલે કહી દઉં. અમે બાપુ જમવા બેઠા હતા અને જમવાનું આવી ગયું થાળીમાં બધું, શાક રોટલી બધું. પછી બાપુ કે આમ મંત્ર બોલતા હતા. બાપુ શું કરો? કે બેટા મંત્ર બોલું છું. મને કે તારે નથી બોલવા? કીધું નહીં. કાં? કીધું બાપુ મારા બાપુ કહેતા ખાવાનું પડ્યું ને તારે ખાઈ લેવાય, મંત્ર ન બોલાય. મંત્ર ક્યારે બોલાય? જેથી ખાવાનું હોય ને ઘરમાં તારે ઓમ ઓમ હામું પડ્યું ઉપાડ લો અબુસાન, મંત્ર શું બોલે? ખાઈ જ લેવાય. પછી લોકો બાપુએ બંધ કરી દીધા છે, ખબર નથી. મંત્ર શું? મંત્ર શું વસ્તુ છે? ખબર? પ્રાપ્ત કરવાની વસ્તુ છે. મંત્ર ક્યારે બોલવા પડે? કોઈ પણ વસ્તુને પ્રાપ્ત કર્યો ત્યારે મંત્ર બોલાય. પ્રાપ્ત તો થઈ ગયું તો શાક રોટલી, પછી શું મંત્રની પથારી ફેરવી છે? કઈ લેવાનું ડોકા દો આપણે બોલ્યા, કઈ વાત નહીં, બોલો. દુઃખની વાત છે. હૈયાના હેતથી કરો જો હાકલો ઢીંગલો ધૂણે ચિત્રા તણો. હાથ અને નાદથી દુનિયા, નાદથી આ દુનિયા હાલે છે. નાદ અને હાથ શું તમને એક તફાવત સમજાવું. નાદ કોને કહેવાય ને હાથ કોને કહેવાય? કોઈ વિદ્વાન માણસ તમે પૂછો કે નાદ અને હાથ શું, એટલે 2 કલાક લેશે તમને સમજાવવામાં. હું તમને એક જ 30 સેકન્ડમાં સમજાવી દઉં કે નાદ કોને કહેવાય ને હાદ કોને કહેવાય. હાદ કોને કહેવાય? તમે ઘરમાં બેઠા હોય, કૂતરું આવે ઓસરીમાં અને થાળીમાંથી રોટલી ઉપાડે અને તમે કહો હડ, આને હાદ કહેવાય. ધીમું કરીને બોલો, અંદરથી ન આવે, હડ કહો એટલે હાથ કહેવાય. પણ નાદ કોને કહેવાય? કે રાતના 3 વાગ્યા હોય, અંધારી ગલીમાં તમે જાતા હોય, અમાસની રાત હોય અને આવડો મોટો કાર્યો કૂતરો તમારા પગથી 2 આંગળ છેટો રહી જાય ને તમે કહો હુડ, આને નાદ કહેવાય. અંદરથી આવે બીકમાં. નાદ હંમેશા અંદરથી આવે, કા બીકમાં આવે ને કા ભક્તિમાં આવે, એ સિવાય નાદ આવતો નથી. જય સીતારામ. હમણે અમારા ગામમાં રામમણ બાપુ રમવા આવ્યું, તેમાં ભેરવો જાપે તૈયાર થતો મારો દીકરો. અમારા ગામમાં ભેરવો જાપે તૈયાર થતો ને આ બાજુ તબલા આવી ગયા કે આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, ને ભેરવો ત્યાંથી નીકળ્યો. પણ જાપમાં કૂતરી વિહાણેલી ભેરવાને ખબર નહીં કે સાલી કૂતરી વિહાણી છે. ને કૂતરી મારી દીકરી ભારીજી ભેરવાને થઈ વાયે. તે ભેરવો બિચારો ગામની બદલે સીમમાં ભાગ્યો અને વહી ગયો તલાવમાં. આટલા પાણીમાં પેલો હાથમાં કાકડો લઈને કે રામા પીરને કહો મને અહીંયા આવીને મારી નાખીને કે સાલી બારી મને કૂતરી મારી નાખશે. વહી ગયું. પેલા આવું બધું હતું, પૂરું થઈ ગયું. અમને અમારા બાપુ ધંબા છે ને મારી બાજુમાં રહે, ના દીકરાને કૂતરું કર્યું, ધંબાનો મગજ વહી ગયો, હડકાયું કૂતરું કર્યું. આયા ધંબા લાકડી લઈને બહાર એક લાકડી મારી, હડકાયા કૂતરાને મારી નાખ્યું. બીજા 500 હાદા કૂતરા હોતા હતા, ધંબાએ પાંચે પાંચ મારી નાખ્યા. ધંબા હા, હડકાને તમે ભલે મારી નાખ્યું, પણ હાદાને તમે શું લાવવા મારી નાખ્યા? મને કે સાલા હોય તો હડકાયા થાય નહીં કે બોલો, પેન્ડિંગમાં કૂતરા મારી નાખ્યા. દુઃખની વાત છે. મેં મારા દીકરાને મેં બાપુ સાયકલ લઈ આપી, નાની નાની એવી સાયકલ, નાનો એવો 13 વર્ષનો છે, મેં નાની સાયકલ લઈ આપી. પછી સાયકલમાં તો હું ખુદ બેઠો. પછી મેં કીધું બેટા હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને દુઃખ લાગશે. મેં કીધું નહીં લાગે બેટા, બોલ. હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાંના કુકડામાંથી મહિષાસુર બેઠો એવું લાગે કે. ને બાપને મહિષાસુર કીધો. અને હું લાગુ છું, ખોટું બોલતો બિચારો દીકરાને ખોટું ન હોય શોધ તે. હા, આ દુનિયામાં શું લેવા માણસ આવે છે કોઈ દી કોઈને ખબર નથી પડી. જોજો આમાં એક પણ માણસ એમ કે હું મારી માટે આવ્યો તો તારો ગુલામ થઈ ગયો. આ દુનિયામાં આપણે આપણા માટે કોકના માટે જ આવી છે. હવે જો હું ડાયરા કરવા જો બાપુ ડાયરો કર્યો, પૈસા આવ્યા ઘરે આવ્યા, પાછો ડાયરામાં આવ્યો, ડાયરો કર્યો, પૈસા આપ્યા ઘરે આપ્યા, પાછો ડાયરામાં આવ્યો. હું તો ઘરે ખાતો નથી બાપુ, તો પૈસા ઘરે શું લેવા મને ખબર નથી પડતી. તારે હું કોણ છું, શું લેવા આવ્યો છું? પૈસા આપીને બહાર બી જાવ, આ કેવું ખબર પડે? હું કોને મારો કોઈ શોખ, મારી કોઈ ઈચ્છા પૂરી કરવાની જ નહીં, મારા કોકની ઈચ્છા પૂરી કરવા માટે આવ્યો. આ સંતો મનતો બાપુ તમે શું લેવા આવ્યો? તમારા માટે આવ્યો છો, તમે કોકના માટે બધો તમારું છે શું આયા? આ દુનિયામાં કોઈ પણ માણસ આવ્યો પોતાને બીજા માટે જ આવ્યો, પોતાના માટે એક પણ કામ, એક પણ શોખ પૂરો કરી શકતો નથી. માત્ર એક જ શોખ પૂરો થાય, ભક્તિ. બાકી બીજો કોઈ તમે શોખ પૂરો કરી શકો નહીં. ભક્તિ તમારા આગવી છે, એ તમે મનમાં કરી શકો. હા, નકે મેળ ન પડે. મને ખબર પડી ગઈ છે. એક પત્નીના પતિને કીધું હતું કે તમને ખબર છે? એનો પતિ કે શું? કે હું રવિવાર રહું છું, હું મંગળવાર રહું છું, બુધવાર રહું છું, અમાર રહું છું, પૂનમ રહું છું, હું કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હખણી રહે, તારે કાંઈ રહેવું નથી, હકણી રહે બેટા. જે ગોથા મારે તે બંધ કરી તું હકણા રહો જીવનમાં, બાકી કઈ છે નહીં. આ મારા મિત્ર છે ભરતસિંહ બાપુ, બાપુ છે 24 કલાક મારે આવ્યો. શું કરવા? મારે કંઈક માથાકૂટ થાય તો બાપુ મારે ઉતરાય, બાપુ ઉતરે, ઉતરો બાપુ, જાઓ વિંધાઈ જાઓ, પાડ્યો થઈ જાઓ. દાખલા છે એમને પૂછો છે તે. એમને હમણાં હે ને ગાડીમાં બાપુ ગાડી કૂતરું મારી નાખ્યું હમણાં ગાડીમાં. એટલે હું કીધા મેં ભરતજી ધ્યાન રાખો, કૂતરું મરી ગયું ધ્યાન રાખો. મને કે ચિંતા ન કરો, આપણે ગલોડિયાને બિસ્કિટ ખવડાવી દઈશું. ભરતજી આપણને કોઈક મારી નાખે, આપણા ઘરે જઈને કોઈક લો બિસ્કિટ ખાઓ, આપણા છોકરા બિસ્કિટ ખાય કે ના ન ખાય, અફસોસ કરો જીવનમાં. દુનિયાથી અફસોસ છે બીજું કઈ છે નહીં. બાકી જય સીતારામ. પણ મેં કોઈ બાપુ જ્ઞાનની વાતો કરી, પણ આજે કદી સાધુ સંતો બેઠા છે બધા, બહુ મોટી વાત છે. સાધુ સંતો સામે બોલવાનું, ઘણા બધા જ્ઞાની માણસો બેઠા છે. જ્ઞાનની વાત એટલા માટે કરતો હતી કે મારામાં ખુદમાં જ્ઞાન નથી.
મને ખબર નથી શું જ્ઞાન કહેવાય તે. હું જે બોલું છું એ શું બોલતો મને ખુદને ખબર નથી. દુનિયા એવું હોય ને બાપુ, એવું કંઈ ચક્ર ચાલી રહ્યું છે. માણસો ડાયરો સાંભળવું ઓછું આવે છે, ભૂલ કાઢે વધુ આવે છે. કે આ મારો દીકરો ચાલે ભૂલ કાઢે એટલે પકડી લઈને આપણે સીધી ટીઓ મૂકી દેવાની. કોકનું મૂળ કાઢી નાખો, કોકનું નખો જ કાઢી નાખો, બીજી કોઈ વાત નહીં. કલાકાર આવે તો મજા વાહે હાથ ધોઈને પડી જાય. બીક લાગે છે ટૂંકમાં મરી જવાની એમ નહીં. આ આખો દી ફોન આવે, કેમ બોલ્યા અમારા વિશે આવું? એટલે બાપા ભૂલ થઈ ગઈ અમારી, હવે નહીં બોલી બાપા, પત્રકારની મૂકો ને. પણ મારે રોજ ફોન કરે, એટલા બધા ફોન આવે બાપા. ફોન સ્વિચ ઓફ કરવો પડે, દાખલા છે કલાકારના. કારણ કે એક કલાક બોલશે કોઈ કલાકાર, સંત, મહંત કે રાજકારણી, એકાદી ભૂલ તો થવાની છે, પકડી લે મારા દીકરા. અને જો સાહેબ એ મને ખબર છે, ફોન હાલતું ફાલતું એવા માણસો ફોન ન કરતા હોય. જો કોણ ફોન ન કરે બાપુ, એક બિઝનેસમેન કોઈ ફોન નહીં કરે, ભાઈ ધંધો છે શાંતિથી, એ કોઈ કલાકારને ફોન નહીં કરે. એક મોટો ડોન છે ને, એ કોઈ કલાકારને ફોન નહીં કરે, ખબર કે લેવલવાળા માણસો એટલે બજાય. એક અધિકારી છે કોઈ ફોન નહીં કરે ગવર્મેન્ટ. આ ફોન કોણ કરે છે બાપુ ખબર છે? જેના ખેતરમાં 3 મણ ઘઉં નથી થતા મારા દીકરા પત્ર કાઢે આપણી 3 મણ ઘઉં નતા એ જ બધા ફોન કરે, ભાઈ ધ્યાન રાખજો બોલવામાં. એટલે બાપા મહેરબાની કરો, એવું છે બાપુ. એટલે એક ડર લાગ્યા કરે છે. અને હવે હું લગભગ જોક છું મારા પરિવાર માથે કરું છું, મારા બાપુજી માથે કહું છું, મને કોઈના માથે વિશ્વાસ નથી હવે મારા બાપ સિવાય. બીજા બાપ માથે મને જરાય ભરોસો નથી આવતો. આપણો ગમે ત્યારે કાંટલો પકડી લે. અને મારા બાપુ મારું કંઈ નથી કરી લેવાની મને ખબર છે, કારણ કે અહીંયા છે જ નહીં હાજરમાં, હું ગમે બોલી નાખું. મેં બાપુ અહીંયા કલાકાર થયો પહેલાં મેં ઘંટી હાંકી છે, એ પહેલાં મેં કડિયા કામ કર્યું છે, એ પહેલાં મેં મોટી 200-200 કિલોની ગુણો ઉપાડી ખટરામાં પાટિયામાં મૂકીને ચડેલો છું, બધા મહેનત કરી છે મેં. એ પહેલાં બાપુ એવો ધંધો કરતો કે મોરબીમાં એવું પહેલાં ઉપડ્યું હતું કે જે કાળી બિલાડી લાવશે ને એના 3 લાખ રૂપિયા એ આવ્યું હતું. તે વળી મારા મિત્ર ભરત મહારાજને મેં ફોન કર્યો, હું તો અમદાવાદ મોઢવાણા, તો ભરત મહારાજ કાળી બિલાડી ગોતો, કાળી બિલાડી ગોતો ફટાફટ, 3 લાખ રૂપિયા આપે મોરબીમાં. તે ભરત મહારાજ કાળી બિલાડી ગોતી, મેં જડી, મેં આ જડીને મેં સામે ફોન કર્યો, કાળી બિલાડી જડી જઈશ, કેમ ન ચાલે? મેં તો એની માથે કંકુ નાખો, કે કંકુ કાળું થાય તો બિલાડી હાચી. મેં તો મહારાજ કંકુ નાખો, કંકુ નાખો. તે મહારાજે કંકુ નાખ્યું. મેં કંકુ કાળું થયું, મને કે ના બિલાડી લાલ થઈ ગઈ. અને પછી બહાર નીકળીને આખું ગામ મારો થયું કે કોને બિલાડીને છરીયું મારી બાપા, કોઈને પધરા બાપા પધારો જય રામાપીર. હા, એટલે બહુ ધંધા કર્યા. એ પેલા કંઈક નીકળ્યું બાપુને પધારેલો હતો, હું ત્યાં સુધી કહ્યું બાપુ લાઈન ગયેલું મારા ભગવાનની માતાજી જે હોય બધા ગાવડું બોલી જ નાખી. આપ લોકો જોક સાંભળવા આવે, આપણે કોઈ ગાવડું સાંભળવા આવતું જ નથી. શું કરવું હોય પેલા? વાહ, બસ બાપુને જગ્યા આપો જલ્દી, બાપુ જલ્દી બે જવાનું ગાવા માંડું. વાહ બાપુ, વાહ મહેન્દ્ર બાપુ, હું પહેલા ઘંટી ચલાવતો, આપ સૌ જાણો છો. હવે ઘંટીમાં મારે લોટ હારે વ્યવહાર હતો. લોટની સાથે મારો પનારો પડેલો એમ. લોટ અને હું લોટ મારા મગજમાં એવો ગરી ગયો છે, આખા કુટુંબમાં લોટ જોડી ગયો છે મારા. લોટ મેં ઘંટી મૂકી દીધી તો હજી લોટ તમારા મગજમાં જાતો જ નથી. મારા દીકરો હમણે દસમામાં ભણે છે. મેં એને કીધું, બેટા તું ભણી ગણી શું બનીશ? મને કે પપ્પા પાયલોટ. કીધું લોટ તો તારા બાપ આવ્યો જ તે પાછો વેચમાં, પાયલોટ લોટ તો આવે જ છે. છોકરાએ પાયલોટ બનવાનું કહે છે. લોટ અને હું ઘંટી આંકતો બાપુ, એટલો લોટ કાપતો હું જ્યાં જ્યાં ઘંટી આંકી ને કોઈને મેં બે પાંદડી થવા દીધી થઈ. હા, એક ડોશીમાં ને હું લોટ કાપતો ને બાપુ, કોઈને ખબર જ ન પડે, 2-2 કિલો કાપી લેતો. એ એક ડોશીમાં ડબ્બો પડી આવ્યા, મને કે બેટા બહુ ભાર લાગ્યો છે, જલ્દી ઉતાર. બધું લાવો માં, હમણાં તમારો ભાર હરવો કરી નાખો. 3 કિલો લોટ કાપી લીધો. હું આ ધંધો કર્યો એમ. પણ આપ સૌ બેઠા છો, આ સંસ્કૃતિ છે, આવા સંતો મંતોના જગ્યાએ ડાયરા થાય. અને મને એ ખબર છે સંતવાણીના પણ કલાકારો બેઠા હોય છે, પણ યુગ બદલાણો છે. એટલા બધા સેવકો આવે છે, એવું નથી બધા સંતવાણી સાંભળતા, કોઈને લોકગીત ગમતા હોય, કોઈને રાહાડા ગમતા હોય, એટલે બાપુ અલગ અલગ કલાકારો બોલાવે છે. અને બાપુ અરે મારે અદ્ભુત લાગણી છે, એવું નથી બાપુને મારી પછી કોઈ જરૂર નથી, એ મને ખબર છે. એ ફોન કરે કેટલા કલાકાર આવે, પણ લાગણીની વાત છે, લાગણી અદ્ભુત છે. આ ગોસ્વામી અદ્ભુત હમણાં ભજન ગાયા, તારના ગળાથી વધાવો. સાધુના દીકરા છે, હજી નાની ઉંમરમાં અદ્ભુત રેન્જ છે, તો હજી કલાક ગાત પણ આપણે કીધું ભાઈ જાજા કલાકાર છે કા 5-5 કલાક ગાય એવા કલાક છે આ. પણ ગમે ત્યારે મોકો મળશે ત્યારે પાછા તમે ગાયજો. એક દીકરી બા છે આપણા બાપુનું એક સારું ગીત બનાવ્યું છે, એ પણ કલાકાર છે. પણ હું ઘડીક બોલીશ, કારણ કે મને ખબર છે જલ્દી મૂકી દેવામાં શું મજા છે. વાય કલાકાર બેઠા હોય હરાપ આપતા હોય તમને, કે કારણ કે જલ્દી આ આપણે મૂકીને ને હરાપ આપે, આનું ગળું બેસી જાય ને આ જલ્દી ફેલ થઈ જાય. કારણ કે મારો વારો 5 વાગે આવતો, મને યાદ છે, મારો વારો 5 વાગે આવતો અને મને રજૂ કરતા 5 વાગે કોઈ હોય નહીં કે હકાભા ગઢવી આવ્યા છે, ઉગતા કલાકાર છે, એને આપણે સાંભળી. તારે હું કહેતો તો ઉગતા કલાકાર દીવ ઉગે ન મૂકો તમારો બાપ હાથમાં જાય છે. હું મન સાલા દીવ ઉગે જ મૂકતા મને. આ બધું ભોગવું છે મેં. હા, અને કલાકારને બોલો તો બધા કલાકારનો વારો આવવો જોઈએ સાહેબ, સમજી ગયા ને? હા, હવે અમે કલાકાર એવું શીખાય છે બાપુ, તમે તો જોજો, અમે ઘડીક થાય ને તમને એમ કહીશું કે તાળી પાડો, તમારે તાળી પાડવાની. અમે એમ કહીશું હાથ ઊંચા કરો, તમારે હાથ ઊંચા કરવાના. વળી અમે એમ કહીશું મોબાઈલની લાઇટ ચાલુ કરો, તમારે મોબાઈલની લાઇટ ચાલુ કરવાની. તમને ખબર ન પડે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યા હોય. એટલે આયો પૈસા તમે લો છો, તમે હાથ ઊંચા કરો, તમે ગાઓ, કોકને શું કરાવો છો? પણ કોઈ કહેવાનું છે જ નહીં. અમારું હાલે બહાર નીકળે એવું મફતમાં હાલે બહાર છે. કેવો ધંધો છે?
હા, આવો ધંધો મેં ક્યાંય જોયો જ નથી. સારામાં સારો ધંધો આ. આ જો પેટી છે બાપુ, મને પેટી ના આવડતી, પણ કોઈને ખબર ન પડતા આમ કરતો હોય ને, હારો કેટલો જાણકારી છે આનો. હરામ જો મને 2 સુર 3 સુર આવડતો હોય તો મને ખબર જ ન પડતી પેટીમાં. કારણ કે 15 વર્ષ પહેલા હું પહેલી વાર સ્ટેજ માથે બેઠો ત્યારે ઉસ્તાદે મને કીધેલું કે ભાઈ બે કાઢીનો સુર આપો હકુભા. મેં તો આમ કાઢીને આપ્યો. મેં તો લો કરો જલસા. અરે શું કરો છો? મેં તો અરે આમ આપો હોય કે આમ કાઢીને આપવાનો હોય, ખબર જ નથી પડતી કયો સુર ક્યાં આપવાનો. દુઃખની વાત છે. સૌથી વધુ વધુ મહેનત હોય ને આ દુનિયામાં સ્ટેજ માથે તો આ લોકોની છે. પૂછો, સૌથી ઓછામાં ઓછા પૈસા હોય બાપુ તો એ આમ ના છે. શું કરવા? આ લોકોની એકતા નથી સાહેબ. બાકી આ લોકો એકવાર એકતા કરે કે અમારે કોઈ કલાકારમાં વગાડવું નથી સાહેબ, અમે આને પાય પગ રોઈએ આને પાય, કારણ કે આને એને અમારે હાલે જ નહીં. પણ એકતા નથી છે. જાઓ ભોગ તમારા તારે જાઓ, ન હોય તો હું એકતા કરતા નહીં ને કે આપણે બે ભૂખ્યા મરશું. નહીં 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 નહીં. હા, કલાકાર કરતા એવું. આ જો ચોમાસું આવ્યું છે, કોરોનામાં જે દુઃખી થયા કલાકાર, એવા અમે કોઈ દુઃખી જ નથી થયા. હું બાપુ કોરોનામાં બહુ દુઃખી થયો. મારા લાખો ભાઈબંધ હતા હો પહેલા, કોરોના પહેલા. કુલદીપ મામા મને ફોન કરતા, હકાભા કઈ પણ કામ હોય તો આવી જાયજો, મુંજાતા નહીં, આ ફાર્મ તમારા બાપના છે, અહીંયા આવીને હુઈ જાયજો. આવા મને ફોન કરતા. એવો કોરોના આવ્યો બાપુ, મારા દીકરો કોઈ મારો ફોન ન ઉપાડે. ફાર્મ વાળા ત્યાં આવી જાય ખબર ન પડે. બોલો, દુઃખની વાત છે, પણ કરવી પડશે મારા જીવનમાં. ભયાનક દુઃખની વાતો લઈને આવ્યો છું. ધંધા કર્યા છે કઈ અમે વચમાં બાપુ? આ તો મોરબીમાં પહેલા આ 20 25 વર્ષ પહેલાની વાત છે, કદાચ તમે વડીલોને ખબર હશે. એવું ઉપડ્યું હતું કે કાચબો લાવો ને 20 નખવાળો તો 3 લાખ રૂપિયા પાછા. તે મેં પાછા કીધું, આવ્યો હું મોઢવાના મારા ગામમાં અહીંયા તલાવ હતું, કીધું 3 લાખ રૂપિયા એક કાચબાને મળે તો આપણે શું ઘંટી હાંકવી જોઈએ. તલાવમાં જો 2-3 દાડિયા ભેગા કર્યા, કીધું 20 લાખ વાળો કાચબો ગોતો. તલાવમાં છોકરા ગોતીને લાવે, હું આમ જોઉં ખખડાવી, આમ કોણ ખખડાવું ઊંધો કરીને એના પગ બહાર આવે, પછી તમને ખબર નહીં હોય. પછી આમ જોઈએ તો કોઈના 16 નખ, વળી પાછું નાખું પાણીમાં, બીજો જોઉં 14 નખ, વળી પાછું નાખું પાણીમાં. તો એની કાચબા પાછા ટ્રાન્સફર થતા મળી ગયા એની હાથમાં ફરી ફરી. કીધું આને આગા નાખું કીધું. એમાં એક 20 નખ વાળો કાચબો મને મળી ગયો. બસ ફોન કર્યો મેં, ભાઈ 20 નખ વાળો કાચબો મળી ગયો છે, લેતા હોય કે કાલ. કેટલા રૂપિયા? 3 લાખ રૂપિયા. મોરબી ઓલા ગાંડાના પુલ છે, જ્યાં અમે બાઇક સુઝુકી કોકનું માગ્યું, અંદર પેટ્રોલ ભરાયું 200 રૂપિયાનું, જ્યાં ટેબલમાં ડબ્બો મૂક્યો, ઓફિસમાં લઈ જઈ કાચબો બહાર કાઢ્યો અને આમ આમ ખખડે ને કાચબે આમ પગ બહાર કાઢ્યો ને તો છોડ જ નખ નીકળ્યા. બીજા નખ જ્યાં ત્યાં મને કે કાચબો બહાર કાઢો ને પાણીની, પછી નખ ખાઈ જાય, તે 4 નખ કાચબો ખાઈ ગયો. હવે તો હોર, હું તો રોયો, કીધું ભાઈ કંઈક તો આપો યાર હોર નખના. તે મને 5 રૂપિયા માંડ આપ્યા. કોઈ કામ બાઈક રાખ્યું નથી, કાચબા આ તે વેકી વેકીને થાકી. પછી કલાકાર થયા સાહેબ, કાચબામાંથી હું કલાકાર થયો. જેવો તેવો માણસ નથી.
તો મને ખબર હોય આવ્યો છું. મારા બાપુ જેવા તેવા માણસ હતા. એક પણ મને કે અગુબા, તમારા બાપુએ જમીન વેચી શું લેવા નાખી એટલી બધી? તો મારા બાપુ, મારો જન્મ થયો, હું ઘોડિયામાં હતો તો બહુ કાળો હતો બાપુ. તે ઘોડિયામાંથી મારા હાથ આમ બહાર ભરી ગયા ને કાળા કાળી હથેળીયું ને એવું. તે મારા બાપુને વિચાર્યો કે આ જમીન આ હાથમાં આપી ન કરતા વેચી નાખવી હારી. એમ વેચી નાખી, ન આપી મને. હો, દુઃખની વાત છે, પણ કરી ભરચો રહ્યો એમ હોય છે આ બધું. નવું છે તો બોલતો નથી, મારે બનાવ્યા ચોક ઘણા રીતે ભૂલી જવાય. શું ઉંમર થઈ ને મારી ઘણી, 50 વર્ષ થઈ ગયા હવે, સમજાવ નહીં? હા, કારણ કે મારો જન્મ થયો બાપુ એટલે મારો કોઈ દીકરી આવી વધામણી લઈને મારા બાપુને પૂછવા. અને કોઈ પણ માણસને કોઈ દીકરી જઈને કહે કે તમારે આ દીકરો આવ્યો એટલે કોઈ પણ માણસ કંઈક ને કંઈક આપે, નિયમ છે. તો મારો જન્મ થયો ને એક દીકરી આવ્યા મારા બાપુ પાસે કે ચંદુબા બાપુ શું કે તમારા ઘરે દીકરાનો જન્મ થયો? એ કે સારું કર્યું, ગામમાં એક દાડીઓ વૈધો. એ કે બોલો, દાડીઓ કીધો તે 20 વર્ષ મેં દાડી કરી, 20 વર્ષ દાડી કરી, મેં જ નથી પડતો એમ. પણ સંતો મંતો બેઠા છે, એકાદી વાત કરું તમને, કારણ કે ભાઈએ રામનું ભજન ગાયું. સંતો મંતો એક આ આપણો કોઈ પણ આશ્રમ હોય, સનાતન ધર્મ આપણો જે રામની પુષ્ટિ કરે છે કે રામથી મોટું દુનિયામાં કોઈ છે નહીં, ચાહે રામ હોય, ચાહે કૃષ્ણ હોય, ચાહે રામદેવ પીર મહારાજ હોય. પરમાત્માએ ઘણા બધા અવતાર લીધા છે. એક મને એક લાઈન યાદ આવે, લક્ષ્મણ જ્યારે મૂર્છાગીત થાય બાપુ, આ રામ ખોરામાં માથું રાખે, આંખમાંથી આહોણે ધાર થાય, રામ રોતા હોય, વૈદરાજજી આવે, લક્ષ્મણને સજીવન કરે અને પાછા જાય. રાવણ પૂછે છે વૈદરાજને એના કે તું ક્યાંથી આવે છે? કે લક્ષ્મણને સજીવન કરીને આવું છું. કે મારા રાજમાં રહીશ, મારું ખાસ ને દુશ્મનને સજીવન કરીને આવ્યો તું આજે? ત્યારે વૈદરાજ જવાબ બહુ હરાયો, રાવણ મને એવું હતું કે તું બચી જઈશ, પણ હવે તને દુનિયાની કોઈ તાકાત બચાવી નહીં શકે. કેમ કે મેં પહેલી વાર રામને રોતા જોયા છે. રામની આંખમાંથી આહોડા પડતા હતા, લક્ષ્મણનું માથું ઘોડામાં, હવે દુનિયાની કોઈ તાકાત તને બચાવી નહીં શકે. અને વૈદરાજ રાવણને સલાહ આપે છે, સમજાવે છે, શું કહે છે? એ તારી વિસરે એ ભુજાયું આડી નહીં આવે રે, રોતા રે જોયા મેં રામને રે, ભાઈ રે સુતો રે તારો મર નીંદરા મારે, એ ઓલા જતીને જગાડી આજ હું તો આવ્યો રે, રોતા રે જોયા મેં રામને રે. અને ભૂલતે કરી છે ભારી, ઓલા શેષને સંસેડો રે, એ તારી કમળ રે પૂજાયું કામ નહીં આવે રે, રોતા રે જોયા મેં રામને રે, એ તારા કુળનો રે વૈદ તને હમજાવે રે, રોતા રે જોયા મેં રામને રે.
અને વૈદરાજે કીધું કે હજી એક ચાન્સ તારી પાસે છે, તારે બચવું હોય તો શું કે માં ભગવતી સીતા જાનકીને એકવાર તું માં કહી દે તો હજી તને રામ માફ કરી દે. પણ રાવણ સમજો નહીં. કારણ એવું હતું સાહેબ કે આ દુનિયામાં એટલા બધા રાવણો રખડે છે, આખી દુનિયા સમજાવે છે, સમજતા નથી.